Positive Affirmation એટલે કે બાળકોને સકારાત્મક રીતે બાળકોને સમજાવવું. આ કેવી રીતે કરવાનું હોય, આનાથી શું સાચે જ ફરક પડે અને શેની અંદર આપણે કરી શકીએ, અને બાળકની કોઈ હેબિટ છોડાવી હોય તો કરી શકીએ, મોટા લોકો આ પ્રયોગ કરી શકીએ અને ક્યારે કરવાનું, કેટલા ટાઈમ માટે કરવાનું. એક વિડીયો મેં ઓલરેડી પોસ્ટ કર્યો છે, પરંતુ ફરીથી વધારે ઇન્ફોર્મેશન માટે એક વિડીયો જરૂરથી પોસ્ટ કરીશ, કારણ કે ઘણા લોકોને એવું હોય છે અને ઘણા લોકો કમેન્ટ્સમાં પણ કહે છે. ઇન્સ્ટાગ્રામ પર મેં એક રીલ મૂકી હતી, એની અંદર ઘણા બધા કમેન્ટ્સ મને આવ્યા હતા કે આ પ્રયોગ કરવાથી 3-4 દિવસની અંદર જ પોઝિટિવ મને રિઝલ્ટ જોવા મળ્યું છે, દૂધની બોટલ છૂટી ગઈ છે, ફીડિંગ કરવાનું છૂટી ગયું છે બાળકને, બાળકને ગુસ્સો કરવાનું શાંત થઈ ગયો છે. તો બધાને બહુ જ ને સારા પોઝિટિવ મળ્યા છે, ઇફેક્ટ થઈ છે. અને ઘણા લોકો એવા પણ હોય છે કે એની અંદર પણ કમેન્ટ પૂછ્યા કરે છે કે સાચે આનાથી ફરક પડે જ છે, સાચે કંઈક આવું થતું જ હશે? તો હું તમને એ જ કહી દઉં કે એક ડાઉટ જો તમે દિમાગની અંદર રાખશો ને તો એ વસ્તુ નથી જ થવાની. તમે જો પોઝિટિવ હશો, તમે જો સકારાત્મક હશો ને તો આ જરૂરથી કામ કરશે. પરંતુ સૌથી મોટું એ જ છે કે તમારે પોઝિટિવ રહેવું પડશે કે હા, આ કરી શકે છે અને મારા બાળક માટે પણ આ પોસિબલ છે જ. તો આ કરવાનું કેવી રીતે હોય? બાળક જ્યારે પણ સૂઈ જાય ને ત્યારે, જ્યારે સૂતું હોય ને એની આગળની જે 5-10 મિનિટ હોય ને કે 15 મિનિટ સુધી, ત્યારે બાળકનું સબકોન્શિયસ માઇન્ડ હોય ને એ એક્ટિવ હોય ને એ વખતે બાળક એકદમ શાંત હોય. તો એની અંદર તમે પોઝિટિવ વેમાં સકારાત્મક રીતે બાળકોને કંઈક પણ વસ્તુ સમજાવશો તો એ બાળક ડાયરેક્ટ ગ્રહણ કરે છે અને તેનાથી બાળકની અંદર સારી એવો પોઝિટિવ વેની અંદર ઇફેક્ટ જોવા મળે છે. જેમ કે હું તમને એક્ઝામ્પલ આપું, મેં શિવાંશની કેવી રીતે હેબિટ છોડાવી હતી. એને છે ને દાંત બહાર કાઢવાની હેબિટ હતી, સૂઈ જાય ને ત્યારે આ કરીને સૂઈ જાય છે. તો આ કરવાનું શરૂઆત કર્યું, જ્યારે પણ એ સૂઈ જાય ત્યારે હું એના દાંત સરખા કરી નાખું, હોઠ સરખો કરું ને પછી એને કહું કે આની અંદર છે ને કોઈ પણ નેગેટિવ વસ્તુ નથી બોલવાની, બધી જ પોઝિટિવ રીતે બોલવાની છે. આ હું તમને એક એક્ઝામ્પલ આપું છું કે મારો શિવાંશ બહુ જ ડાયો છે, મારો શિવાંશ બધી જ રીતે બહુ હોશિયાર છે, મારા શિવાંશની છે ને સ્માઇલ બહુ જ સરસ છે અને એના હોઠ આવી રીતે હોય ને તો બહુ જ સુંદર લાગે અને એના દાંત તો બહુ જ સરસ છે, પરંતુ દાંતને એની જગ્યાએ રાખવાની તો તો એની સ્માઇલ સરસ દેખાય. તો શિવાંશ છે ને આ સરખી રીતે મોઢું રાખીને સૂઈ જાય છે તો કેટલો સરસ લાગે છે. અને એની અંદર જ પછી તમારે કંઈક ગુસ્સો હોય બાળકને તો એની અંદર કહેવાય કે મારું બાળક બહુ જ શાંત છે, તમારે એમનું નામ બોલીને કહેવાનું, બાળકનું જે પણ હુલામણા નામથી બોલાવતા હોય એ પણ બોલાય.
તમે બાળકને સકારાત્મક રીતે વાત કરો છો ને એ જ રીતે કરવાનું છે. આ પ્રયોગ રોજે કરવાનો છે. તમે બપોરે બાળક સૂઈ જાય ત્યારે પણ કરી શકો, રાતે પણ કરી શકો. હું બપોરે જ કરું છું, કારણ કે રાતના ટાઈમે તો અમુક વખત એ ઊંઘતો હોય ને એની પહેલાં તો હું સૂઈ જતી હોઉં, તો રાતે મારાથી પોસિબલ નથી થતું. હું બપોરના જ કરું છું. અને હવે તો આટલા ટાઈમથી હું કરું છું ને, તો હવે તો જ્યારે પણ હું વાત કરતી હોય ને ત્યારે એની જાતે પણ બોલતો હોય, હા, શિવાંશ બહુ સ્ટ્રોંગ છે, શિવાંશ બહુ હેલ્ધી છે, એ રીતે. તો બાળક આ વસ્તુ સાંભળે છે અને ગ્રહણ કરે છે અને એને પોતાના એક્શનમાં લાવવાનો પ્રયત્ન કરે છે. તો તમે લોકો પણ જરૂરથી ટ્રાય કરજો અને આ રીતે તમારે રોજે કરવાનું છે. બધા લોકો કહે છે કે આ પ્રયોગ 21 દિવસ કરવાનો હોય, 90 દિવસ કરવાનો હોય, એની અંદર બહુ સારી ઇફેક્ટ જોવા મળે છે. હું તો કહું છું જ્યાર સુધી તમને સારી ઇફેક્ટ ના જોવા મળે ત્યાર સુધી કરો ને. આની અંદર ખરાબ શું છે? બાળકને એક પોઝિટિવ વેની અંદર, એક કહેવાય છે ને કે એક પોઝિટિવ વસ્તુ તમે જે બોલો છો એ આખા યુનિવર્સની અંદર ફરે છે ને પછી એ જ પોઝિટિવિટી આપણાની અંદર આવે છે, તો પછી આપણા બાળકની અંદર પણ આવવાની જ છે ને. તો કોઈ પણ આદત હોય, અને ફક્ત આદત છોડાવવા માટે જ નહીં, હું તો કહું છું કે બાળકને એક હોશિયાર બનાવવા માટે, બાળક બધા કાર્યની અંદર આગળ વધારવા માટે આ એક એક્ટિવિટી બહુ જ સારી છે. એક હેલ્ધી રાખવું હોય બાળકને બધી જ રીતે, કે મારું બાળક બહુ જ હેલ્ધી છે, બહુ જ હોશિયાર છે, દરેક વસ્તુ બહુ સારી રીતે વાંચે છે, બહુ સારી રીતે યાદ રાખે છે, બધાની જ રીતે બધાની સાથે બહુ સારું વર્તન કરે છે, એ એના ઇમોશન્સ પર કંટ્રોલ કરતાં શીખી રહ્યું છે ને એ કરી પણ રહ્યું છે, એ બહુ જ હેપી છે, બહુ જ ખુશ છે અને આખા ફેમિલી સાથે બહુ જ હેપીથી રહે છે અને હંમેશા જ રહેશે. આ રીતે રોજે તમે બોલશો ને તો એ બહુ જ સારો ઇફેક્ટ થાય છે. એક વખત જરૂરથી પ્રયત્ન કરજો અને પ્લીઝ એની અંદર કમેન્ટમાં એવું ના કહેતા કે શું સાચે જ આનાથી ફરક પડે. પહેલાં કરો, ટ્રાય કરો અને એવું ના વિચારો કે નહીં થાય, થશે. ધીરજ રાખો અને કરતા રહો, 100% થશે આનાથી. પ્રયત્ન કરો, થશે. બીજું એ કહું છું કે આ રિલેટેડ પણ હજી કોઈ ડાઉટ હોય તો મને કમેન્ટમાં જરૂરથી પૂછજો. અને હા, નવા ટોપિકનો કોઈક વિડીયો જોઈતો હોય તો એ પણ મને કમેન્ટની અંદર જણાવી શકો છો. પ્લીઝ વિડીયો ગમે તો જે લોકોને જરૂર પડતો હોય એ લોકોને શેર પણ કરજો. ઇન્સ્ટાગ્રામ પર જેવો મને પ્રેમ આપો છો એવો મને યુટ્યુબ ઉપર પણ જરૂરથી આપજો. તો યુટ્યુબ ઉપર પણ હું ડેલી પોસ્ટ કરતી રહીશ. નવા ટોપિક સાથે ફરીથી મળીશું. Bye bye.